હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઈ ભાઈંદર વેસ્ટમાં આવેલા માણસોના મૃતદેહના અંતિમ સંસ્કાર કરવા માટેના સ્મશાનમાં બાવીસ ડિસેમ્બરે એક બિલાડીની અંતિમ ક્રિયા કરવામાં આવી હોવાનો વિડીયો વાયરલ થયા બાદ બધા ચોંકી ગયા હતા. આ સ્મશાનમાં પ્રાણીઓની અગ્નિદાહ આપવામાં આવે તો માણસ અને પ્રાણીઓમાં શું ફરક રહ્યો એવો સવાલ કરવામાં આવ્યો હતો અને સંબંધિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. આ મામલામાં સ્થાનિક સુધરાઈએ સ્મશાનના ચાર કર્મચારીઓને સ્મશાનની ડ્યુટીમાંથી હટાવી દીધા હતા અને પોલીસના ફરિયાદ પણ નોંધાવી હતી. ભાઈંદર પોલીસે સ્મશાનના સ્ટાફની સાથે જે સંસ્થાએ પૈસા આપીને બિલાડીની અંતિમ વિધિ કરાવી હતી. પોલીસના જણાવ્યા મુજબ ભાઈંદર વેસ્ટમાં આવેલી સ્મશાન ભૂમિમાં બાવીસ ડિસેમ્બરે એક બિલાડીની અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ ગેરકાયદે હોવાથી સુધરાઈના સેનિટેશન ઇન્સ્પેક્ટર અરવિંદ ચાકળેએ ફરિયાદ નોંધાવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.